Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. તો જો મસ્ત ડેકોરેશન થઈ ગયું છે. આ છે ફાઇનલ ડેકોરેશન. 2 દિવસ આ ડેકોરેશન રહેવાનું છે. આપણે આજે લગ્ન લખવાના છે, તો અંદર પણ ડેકોરેશન આપણે સરસ થઈ ગયું છે, પણ આપણે બતાવીએ હમણાં. નહીં, નથી જવાનું, અહીંયા હુતા છે. એ આ બધા ઉઠી જાય ને ત્યારે લેવાનું છે. મસ્ત જો કેટલા સરસ આપણે શ્લોકનું લખેલું છે. સારું છે, ઊંચા છે ને ગ્રામ ટીંગો વગાડતા છે. હે કે ક્યાં હે ને?
ચેતના ક્યાં ગઈ?
જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ.
તો લગ્ન લખવા માટે રસોઈ આજ સ્પેશિયલ લાપસી. લગ્ન લખેલા લાપસી મગનું શાક હોય ને, તૈયારી થવા મળી. કેમ એટલી બધી કરી? એટલે એટલા બધા જણા સેવી આપણે.
આમ ખોલી ખોલી રહેવા દે, દાદી નહીં દેતી. હવે એમાં જે સમસો નાખો ને નાખી દેવા. શાક બનાવી નાખ.
એ લાલ બોલાવ બે લાલ કુંડી.
હા, એ બહુ સાદું મોટું છે.
શું છે મેનુ એ મામી?
લાપસી તો સાડું મોટું છે, ઈ જ મેળ હશે.
ધાણા છે આ.
મેનુ શું છે? મગનું શાક ને લાપસી.
લાપસી, હા.
તે ખમણ,
ખમણ છે, સલાડ છે, દાળ ભાત, દાળ ભાત, રોટલી.
દાળ ભાત, શાક, સલાડ. હમણાં 2-3 દી મેનુનું પૂછવાનું જ નહીં. આ તો દીવાબત્તી છે ને, તુલસી પત્ર ગણપતિ નહીં, તુલસી પત્ર આ
મજા કર્યા કરવાની એમ.
હું કરી
બધા લાપસી માલે.
ઈ નાખું એવડો.
તો પછી ખાઈ નહીં, થાળીઓ પડી રહેવા દે.
તો આ તમે શાક.
જય સ્વામિનારાયણ બા.
જય સ્વામિનારાયણ.
શું કરો છો?
જમું છું.
જમો શિરામણ લેવું જ કાંઈ આપું?
ના ના.
દૂધ દૂધ.
ચાના ઉકાળા વગર ખોટું હો મામી.
હું ઈસકો
વીડિયો ચાલુ કરી દીધો. ના,
વચ્ચે બોલો મને.
બધા નાઈટ ડ્રેસમાં જ આટા મારે છે. મામા ઉપાધિ ન કરો. આ ખાઓ ખાખરો ને ભાખરી ને ગાંઠિયા ને.
આપણે
હે ફાફડી છે?
ફાફડી.
લો, સેવ મમરા.
એમાં ફાફડી.
હા, છે હો છે.
મને
પણ ખવાઈ જાય ને દીકરી તામાં ખાખરો ખાઈ લેવાનું.
પછી તમે 11 વાગે પાછા જમવા બેહાડવાના છે.
ના ના, તમે 11 વાગે નહીં કરવાનો. પછી અહીંયા મોટું કદાચ લીધે છે નડે નહીં તમને.
તપેલી હોત તોય હાલે. કઈ નાખી દો, હાલો, કાઢી કાઢો.
કપેટ આ એમ નહીં, આવડો આ ખોલો દરવાજો આવડો. એ કરીએ હું કહું.
હાલો દિયા માસી, આપણે કપડાં હુકાઈ આવી.
આમ જો ઓલી રૂમમાં
સવારના આપણે રસોડામાં રસોઈ કરીએ છીએ. આ બધા જો કેવા તૈયાર જમવા આવી ગયા કા મામી?
બા, ખમણ બહુ હારા.
આપણે વાસણ નહીં ધોતે હવે.
હવે આપણે ત્યાં ન મળે.
ઈ હશે.
લ્યો લ્યો, મામા નાખો, ન્યા નથી મળતા. લ્યો લ્યો.
એને ખાવા લઈ લે થોડું કાંઈ હોય.
આ કિચન અલગ રાખો ને, આમ કિચન આ ક્યાં ભેગું છે?
નાની છોકરીઓ આવશે ને ગાનો એને બોલાવવાની મોરે આવે.
એટલી બધી માંડવી થઈ તમારે?
હે, તે હાવ ભણકે ત્યાં ઓણ તો ત્યાં ખમણ ને કાલે એમને બધા ડાટા.
એટલી બધી માંડવી થઈ તમારે? કેવું છે નહીં એક માઉન્ટ
દઉં દઉં લઈ લે ને પછી.
કઈ નહીં નહીં નહીં, લાપસી હાલો, લાપસી.
તને દઉં.
રોટલી પણ થાળી.
લેવાય નહીં.
સવારના 5 વાગ્યાના રસોઈ બનાવતા હતા, તો રસોઈનું મેન્યુ હતું લાપસી, મગનું શાક, ખમણ, સલાડ, રોટલી, છાશ, દાળ ભાત.
સલાડ આવશે ને, કાઢવું હોય કાઢ નાખ.
એટલે પણ ડીશ બીજી લઈને સાફ કરી દો.
ના ના.
જાનવીબેન રેડી થઈને આવી ગયા છે.
બાકી છે, ઘરેણા બાકી છે.
હે, ઘરેણા ન પહેરે ને અત્યારે વજન લાગે.
શું જોઈશ લે લો.
હેમાક્ષી, બે મિતવામાં તું ગઈ હતી?
તમારે લેવા સાઈસ લાવો.
આવો બધા.
બે જોયું છે ને? બે જોયું.
મામી જમવા નો બેસે, લિપસ્ટિક વહી જાહે.
અને ઢાંકણો
ઊભા થઈ જાવ બે મામી.
હાલ લાપસી દે ભાઈ.
વિલાસ મામી, વિલાસ મામી, ખવાય નહીં, લિપસ્ટિક વહી જાય.
બોલાવે. કાંઈ વાંધો, ભલે ભાઈ જાય.
વાંધો નહીં, ફરી વાર લઈ જો તો.
ફોટા હારા નહીં આવે હો.
ફરી કરી લેવું બેન.
હાલો મમ્મી, ઊભા થઈ જાવ, તૈયાર થવા માંડો.
હાલ હાલ તો સારું.
આ એક સંસ્કાર પ્રસંગ છે, નહીં કે સમારોહ. વિશેષ પ્રકારની જવાબદારી વહન કરવા માટે સમજણપૂર્વક જોડાવવું એને વિવાહ સંસ્કાર કહેવામાં આવે.
આ મામી
એટલે એમાં મહત્વરૂપ વાત હોય તો સંસ્કાર, મહત્વરૂપ વાત હોય તો સમજણ, નહીં કે દેખાડો. આજે સમારંભ આપણે કરી નાખ્યો છે, લોકો દેખાડો કરવાના નાદમાં પડ્યા છે. ફલાણા આવા લગ્ન કર્યા, તમારે આવા કરવા છે. આ દેખાદેખી વધી ગઈ છે અને એનાથી પરિણામે સમાજમાં શું થાય કે વર્ગ અન્યાય કરવાની છે. બંનેને જીવન જીવવા માટે એક કમિટમેન્ટ હોય જીવનમાં, અને તે વાતો આપણે સાંભળવાની છે. એટલે આપણને દાદા કેને કે સમાજમાં શ્રેષ્ઠ માણસો જે અનુસરણ કરે ને એ બાકીના સમાજ અનુસરણ કરે. કેમ કે સમાજમાં કેવું છે, 30% લોકો પાસે બુદ્ધિ શક્તિ, કર્તૃત્વ શક્તિ હોય, 70% તો અનુયાયી વર્ગ, જેને દેખાડો કરવા માટે પ્રસંગ નથી કરતા, આપણે સંસ્કાર માટે કરીએ છીએ. એટલે એનું પ્રાધાન્ય રાખશું, બરોબર? કેવા ઘરેણા પહેરશું, કયા બ્યુટી પાર્લરમાં જાશું એ મહત્વ બહુ ન હોય. બ્યુટી પાર્લરમાં જવાનું અઠવાડિયે અઠવાડિયે જવાનું, પણ મન બુદ્ધિ શણગારવા જવાનું હોય, કે કેવળ બાહ્ય દેખાવ નહીં, બરોબર? એટલે આના માટે એક બ્રાહ્મણ તરીકે તમને વિનંતી કરું કે આપણે સંસ્કારનું મહત્વ રાખશું તો ઋષિનું તર્પણ કહેવાય. ઋષિએ આટલી મહેનત કરીને આ સંસ્કાર ઊભા કર્યા હોય તો એનું મહત્વ આપણા જીવનમાં હોવું જોઈએ કે અમારી આત્મજાને અમે સંસ્કાર આપ્યા અને એનાથી
લગ્ન લખવા માટે જો બધા રેડી થઈ ગયા છે.
જન્મતિથિ અક્ષર પંક્તિમાં જે લખ્યું તે આ લગ્ન પત્રિકા પ્રગટ કરે છે. બ્રહ્મા કરોતુ દીર્ઘાયુ, વિષ્ણુ કુર્યાત સંપદામ, શિવો રક્ષતુ ગાત્રાણી યસ્યેષા લગ્ન પત્રિકા. બ્રહ્માજી આ નવ દંપતીને લાંબુ આયુષ્ય આપજો, વિષ્ણુ ભગવાન સુખ સંપત્તિ આપજો અને શિવજી ભગવાન યાદયા ગ્રહા સર્વે સ નક્ષત્ર સરાશય સર્વ કામાન પ્રયચ્છન્તુ યસ્યેષા લગ્ન પત્રિકા.
લગ્ન લખવા માટે જો બધા રેડી થઈ ગયા છે.
જન્મતિથિ અક્ષર પંક્તિમાં જે લખ્યું તે આ લગ્ન પત્રિકા પ્રગટ કરે છે. બ્રહ્મા કરોતુ દીર્ઘાયુ, વિષ્ણુ કુર્યાત સંપદામ, શિવો રક્ષતુ ગાત્રાણી યસ્યેષા લગ્ન પત્રિકા. બ્રહ્માજી આ નવ દંપતીને લાંબુ આયુષ્ય આપજો, વિષ્ણુ ભગવાન સુખ સંપત્તિ આપજો અને શિવજી ભગવાન યાદયા ગ્રહા સર્વે સ નક્ષત્ર સરાશય સર્વ કામાન પ્રયચ્છન્તુ યસ્યેષા લગ્ન પત્રિકા.
બધો ટાઈમ મળી જાય મામા, બધો.
નહીં તો શેઠને તો પૂરેપૂરી મજા લે.
આપણે ઓલા મંગલ વિવાહના જે છે ને એ લગ્ન ગીતો ગાજો મારી પાસે.
તો મામાના ઘરે તો હજી લગ્ન લેખનની વિધિ ચાલુ હતી, પણ હવે આવી ગયા છે આપણા ઘરે, કેમ કે અમારા નજીકના પરિવારના જે ભાઈઓ છે ત્યાં પણ મેરેજ છે, તો આજે ત્યાં હાજરી આપવા જવાની છે અને ત્યાં આજે સંગીત સંધ્યા અને રાસ ગરબા છે. તો હવે ઘરે આવી ગઈ છું ને જઈએ ત્યાં ને ત્યાં મળીએ અમારા ભાઈઓને, મારા નજીકના ભાઈઓ છે એટલે બધા દેરાણી જેઠાણી કુટુંબના ભાઈઓ પરિવાર બધા ત્યાં આજે ભેગો થવાનો છે હમણાં રાણપરિયા પરિવાર. તો ચાલો હવે ત્યાં મળીએ આપણે. તો પહોંચી ગયા છીએ આપણે રાણપરિયા પરિવારના આંગણે. જબરજસ્ત એન્ટ્રી છે, પણ મને લાગે નાઇટમાં બધી લાઇટ ને એવું સ્ટાર્ટ થશે. આ વખતે ટિંકોરી બહુ નીકળે છે નહીં? વાહ, મસ્ત છે જો. જ્યાં જોઉં ને સેલ્ફી. લાવ જેઠાણીઓ પગ દે. સ્વામિનારાયણ. બ્રિજભાઈ મમ્મી છે, એમના લગ્ન કરવા આવ્યા છીએ આપણે. નવરા નથી લાગતા. તમારે કેવું અમેરિકા મજા આવી?
બહુ મજા આવી.
તો જ વાંધો નહીં. આવ્યા છે એ છે તૈયાર થવા ગયા.
ઈ તો આવ્યા જ નથી લોકો.
નથી આવ્યા? અમારે જો આ બ્રિજભાઈ ના મમ્મી છે, મારા જેઠાણી, અને અમે બ્રિજભાઈ ના મેરેજમાં આવ્યા છીએ. જો ભાભી હાજરી પુરાઈ ગઈ હો.
જો ઓલા બા છે બાજુમાં બેઠા, એને પગે લાગ. તાર મોટા સાસુ.
કેમ છે?
હે ને યોગેશભાઈ મને કહેતા હતા કે યાદ કરે, મેં એક દિવસ હું આટો મારી જશું ને હાજરી આપી જશું. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ.
આ બાજુ છે.
જય સ્વામિનારાયણ.
આ ઓલ ઓફ તારા કાકીજી, મોટા સાસુ.
એના મોટા સાસુ છે એમ.
આ મારા મોટા સાસુ.
કાકીજી, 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 કાકીજી.
કાકીજી, કાકીજી.
હા, આ એક તાર દેરાણી, દેરાણી પગે લાગવું પડે.
મારા દેરાણીને ઊભું થઈને પગે લગાય મને.
મને હરખા
આવો આવો મનીષા બાબુ.
મને હરખા દાબજો.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
અમે હાવ ગાંડા થઈ જાવ માથે બધા ઓઢા વગરના.
છું છું ભલે થઈ જાય. કેમ કેટલી આમ દેરાણી લાડ લડાવે છે.
દસે 10 આંગળીએ.
બાપુ, તમારા હોટલે મને ઇન્વિટેશન તો આપો જમવાનું.
રોડ જહાંગીરપુરા પંડનપુરી ચા.
એવું છે. અમાર બાબુ બનાવે છે ભજીયા. હું
35 વર્ષ આવી.
મનીષા બાબુ ઓરા વઈ આવા મેદાનમાં આવવાનું હોય. હરખા આશીર્વાદ આપજો.
લાર આવે છે કરીને
દાબા પડે ને દાબુ કેટલી વાર લઈશું જોઈને બધા ટચા ક્યાં ફૂટ્યા.
ફૂટ્યા ને બધા જોજી.
કેટલી વાર લઈશું એમ. જય સ્વામિનારાયણ. આજ જો કેવડી મોટી થઈ ગઈ પારુલ ભાભી.
કેમ છે? સારું
દાબુ હું દુખે છે?
મને કોઈ વસ્તુ
એમને પગ કે માથું હું દુખે છે?
કોઈ વસ્તુ નહીં.
રાસ ગરબા લઈને તો દુખશે.
તઈ જ હું બેઠી હઈશ કે લ્યો તમારે બધાને ત્યાં હું કે માર જેઠાઈ હશે પગ દબાઈ દે, માર તો ઈ નથી લઈને આવી. તમને બધાને માર જેઠ ને દેર ને ઈ જરીક હળવા કરી દે.
કોઈ દબાઈ દે એમ
હા ભાઈ.
દાદા પાસે આમાં નો પૈસા હોય. એમાં પૂરા થઈ ગયા છે.
જેઠાણીઓ બસ જેઠાણીઓ આવવા જ મીડા સમજો.
ગરબા રમી લીધા પછી દાદી એમ કહું છું.
ઈ મેં કહી દીધું જો બધાને પાસે માર જેઠ ને દેર હું મન બધા બધા લંડન આવ્યા હોય કેવું લાગે?
અમે લખાયું છે આવશે લગ્ન પતે.
બે બસ તો ભરાય આપડી.
ચાલુ છે.
નહીં, જે રેગ્યુલર ખાતા ને જેન નથી લેવાનું.
મારે નથી ભાવતું, હું કરું?
ઓકે, ગરમા ગરમ મંચુરિયન, સલાડ.
ઓકે.
પેલા માર ભત્રીજુથી લ્યો લ્યો. હેલો પલ્લી, હાય કિશુ, જય સ્વામિનારાયણ. મને ગમે કોઈ આમ સામેથી કે કે આંટી મને લેજો એમ,
ખાઈ લે તો હું ખબર પડી થઈ રહે પછી.
તમે ટેસ્ટ કરો ને એટલે ખબર પડી જાય. હાય ઓમો. બસ તમને શરમ લાગતી હોય તો મને શરમ લાગે કે હાલો બધા જેઠાણી ના એક દેરાણી નહીં, જેઠાણી જ છે.
ચાલો જમવા.
મને એમ થયું સોન હું કઈ કઈ આઈટમ છે?
ચાલો જમવા બધા. જો ભજીયા છે, પૂરી છે, પણ મરચું હું ખાઈ ગઈ છું. પછી રસગુલ્લા છે, રબડી છે, આ મીઠાઈ બી સરસ છે,
બટેકાની પૂરી છે, બફેલો મીઠાઈ છે,
પંજાબી શાક છે, પનીરનું
રાફેલો
હા
ઊંધિયું શાક છે, મંચુરિયમ છે,
મંચુરિયન છે, છાશ.
સૂપ પીવાઈ ગયું, સૂપ પીવાઈ ગયું.
સૂપ નહોતું? સૂપ પીવાઈ ગયું?
હા,
તારે કઈ બાકી રહ્યું સોનલ?
પાન છે, પાન ના, જ્યુસ હતું સ્ટાર્ટરમાં, ઓલું ચમચીથી લેવાય એવું.
એમ તો હું કે આપણે રણપરિયા થોડા ઓછા ઉતરે એવા છે એમ. તો ચાલો બધા મસ્ત ગરમા ગરમ ડિનર કરવા માટે, જમવા માટે બધા જેઠાણી ઇન્વાઇટ કરે છે.
જમવા માટે.
જો
ચાલો જમવા.
એમને હું કયો વિનોદભાઈ, જય સ્વામિનારાયણ.
હે, જય સ્વામિનારાયણ.
શું કયો તમે?
હે,
શું કયો તમે?
મેં કીધું આ દેરાણી જેઠાણીઓનો બ્લોગ બનાવ્યો કે નથી બનાવ્યો?
બંને
અને અમારો ઓલા નેહા ભાભીનો પેલા લઈ જાઓ.
ન્યા બાપાને પેલા લીધા છે. બધા જેઠાણી આ તો બોયલા લોગમાં.
લે પેલા લેવામાં વાઘ ક્યાં આવ્યો?
હે
મોટા રહ્યા ને કયો ને.
તારે એડજસ્ટ થઈ ગયું તો.
એમ નહીં, જમી લીધું ગાઈસ?
હા, જમી લીધું.
No rice?
No rice નહીં.
વાય?
પેટ ભરા ગયા હે, પેટ
આ લઈ લો મસાલા વાળું આખું.
પેટ ભર.
ભરા ગયા હે और चाइनीज रोल खाने का.
નો રાઈસ.
નો રાઈસ ઘેર પડેગા રાઈસ.
रात को आफरा चढ़े,
જ્ઞાન ચડેગા રાઈસ.
रात को आफरा चढ़े,
સોનલ, હું સોનલ રાત કો આફરા ચડેગા. આફરા ક્યાં હોતા હે?
पेट भरा गया, पेट दम दम बड़ा हो गया, पेट दम दम हो गया.
પેટ
આ બધા જો મારા જેઠાણી,
પેટ ફૂલ ફૂલ.
ઉસકો આફરા બોલતે હે.
ડમ ડમા ડમ ડમ
છોકરીઓ દાંત કાઢે છે. વાહ સોનબાઈ વાહ, આ એક દેરાણી પણ બધી જેઠાણી
ડમ ડમા ડમ ડમ થાય પછી એમ.
જો શાક રોટલી આપણે રોજ ઘરે ખાતા, એટલે આ રબડી બીજી વાર લઈ આવી અને પછી આ રફેલ, આ કાંઈ રોજ ઘરે ન મળે, રાઈટ?
બનાવાય પણ રોજ તમને પોહાતું હોય તો રોજ ખવાય તમને.
નો નો બનાવાય ના ભાઈ ના, એ પછી કેલરી વધી જાય.
હે
પછી કેલરી વધી જાય, વજન વધી જાય, એટલે ધ્યાન રાખવું પડે. પછી બહાર જાય તો ખાઈ લેવાનું.
ત્યારે ચીટિંગ કરી લેવાનું એમને, ત્યારે ચીટિંગ ડે, ચીટિંગ કરી લેવાનો ત્યારે.
ચેતના ભાભી, તમારે સાટું ઓમ લઈ આવ્યો. હા, okay.
Thank you Omo, thank you.
Welcome. Buffalo લઈ આવ્યો.
દે રાફેલો એક દઈ દે, આ બધા બફેલો કરી નાખ્યો.
મોટા મમ્મીને એક મોઢામાં દઈ દે.
મોટા મમ્મી મોઢામાં દેવું છે તારે? લે.
હા, દે. લે ને. છેલ્લે આ સ્પૂન ઘટી હતી એટલે. દે, લે ઓમ, શરમાવે નહીં.
લે
લે ઓમ, લે જલ્દી. પછી મોટા મમ્મી કઈ લાગમાં આવશે, એટલે કહું છું, લે ઓમ દઈ દે.
લે ના પછી શરમાય છે છોકરો મારો.
આપણે તું છે ને
ઓમ નો દે કાંઈ નહીં, મમ્મી દઈ દે.
ચાલુ જ છે ને.
Thank you હો સોનલ.
Welcome. હાલે
મારા લગ્નમાં ફાસરા ખવડાવવા બધા હતા, પણ આ બીજી વાર ચાલુ કર્યું છે.
બંધ કરું છે ને?
જય સ્વામિનારાયણ ઘનશ્યામભાઈ, કેમ છે?
જય સ્વામિનારાયણ, જય સ્વામી. સારું સારું હો.
આવા નવા આશીર્વાદ આપતા રહેજો,
આપણે બધાને આવા જ આશીર્વાદ હોય.
તો વાંધો નહીં, માતાજી સુખી રાખે.
વિનોદભાઈ આવી ગયા, તમે આવ્યા.
એમને મારા બધા જેઠ બાપા લેવા પડે ને.
લેવા જ પડે ને. બીજો નંબર
હે હા, બીજો નંબર. બધાને મારે કપલમાં ઊભા રાખવા પડશે.
આજ બધા છે ને, એટલે ચણિયા ચોળી ઊભા રહી.
સાંજે ચણિયા ચોળી પહેરે ને બધા કુર્તા પહેરાય છે, બધાને કપલમાં
આજ બધા ઉતારે.
તો જ્યારે આપણે આવ્યા ત્યારે તો લાઇટ ને એવું બધું બંધ હતું, પણ અત્યારે પરફેક્ટ એન્ટ્રી થઈ ગઈ છે. જોઈએ આપણે ડિસ્પ્લે પર ફોટા. તો કાલે વાના રસમ હતી, તો જો અહીંયા અમારી બધી જેઠાણી દેરાણીઓ ને બધાના ફોટા આવે છે ડિસ્પ્લે પર. આ અમારા બ્રિજભાઈ ને ભાભી છે, એમના મમ્મી, બ્રિજભાઈ અને એમના મમ્મી. વાના રસમ ના આવે છે, ત્યાં જ આવે છે, એ ડિસ્પ્લે પર ફોટા આવે છે.
ન્યા જ આવે છે ને એટલે જોવા આવ્યા.
એવું છે.
એટલે આ તો ઓલા મૂવી જોવા બેઠા હોય એમ બેહી ગયા પણ.
બેન જોવું તો પડે ને.
આ મૂળી જોવા બેઠ તમારે આવ્યું ને અમેરિકામાં, લંડનમાં.
હે, કયું મૂવી?
હે, તમારે મૂળી આવ્યું? ઓલા લાલો
લાલો મૂવી આવી ગયું અમારે લંડનમાં, જોઈ લીધું.
આવી ગયું ને. આયા ડોશી, આયા ડોશી તો આમ
ના હોય જ નહીં,
આ ડોશી આ ડિસ્કા કરે કોટીજમાં જઈને.
મજા કરે ને પણ લાલો જોઈને. આ છે ને આપડા વરાજા
હા, વરાસા
વચ્ચે.
બ્રિજભાઈ,
વચ્ચે ભાઈ સવારના 6:30 વાગ્યાના ફોટા છે.
હા હા,
આ બાન દાદા.
બાન દાદા.
ભાઈ પણ એની સાડી રાખી હોત ઠેઠ
હા, ઈ જો બાના રસમ.
હા હા, બારા જો આ બધા આવી ગયા. હું એક જ ને હું નથી અને ભાભુ નથી, આપણે નીતા ભાભુ.
હા,
ઈ નથી ને ઓલા નથી, વર્ષિયા સગુણા નથી, એમ બે ત્રણ નથી ભાઈ.
સગુણા નથી.
ઓકે, અમુક અમુક અમે નહોતા હે ને.
આ પાછો આ આવ્યો જો.
જય સ્વામિનારાયણ. બોલ ને ભાઈ.
તો આ છે આપણા ગ્રૂમ ને બ્રાઇડલ. શું નામ તૃપ્તિ કીધું? રીપુ ને બ્રિજ, અમેરિકા થી આવ્યા છે કપલ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. જય સ્વામી.
કેમ છે સતીશભાઈ?
બસ હાઈ ક્લાસ હો.
તો જો અહીંયા આપણા વ્યુઅર્સ મળી ગયા છે, કેવા લાગે છે વિડીયા?
અરે હાઈ ક્લાસ. હજી રીલ્સ તમે ખૂબ જ વધારે વધારે બનાવો, ડેઈલી વધારે રીલ્સ આપો એવું કરો કાંઈક.
Thank you. તમને કેમ ખબર પડી અહીંયા હું હશે એમ?
બરોબર. હા, એ કારણ કે રાણપરિયા પરિવારનો પ્રસંગ છે અને તમે ફેમસ છો, બરોબર?
ઓ ના ના ના,
એટલે ના ના ના, તમે ફેમસ છો બેન. એટલે તમે હોય, મેં તમને પહેલા કીધું ને કે મેં તમને જોઈ લીધા કે ચેતના બેન જ છે, સમજી ગયા તમે?
હા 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 હા, એટલે દૂરથી આપણને સતીશભાઈ ઓળખી ગયા, ચેતનાબેન જ છે એમ.
હા, thank you.
Thank you so much. જોતા રહો ને આનંદ કરતા રહો.
હા હા,
કાંઈ સજેશન હોય ચેન્જિંગ કરવાનું, સુધારા વધારા,
બસ બીજું એટલે થોડા થોડા હજી તમારે જે વિડીયો બનાવો છો, બરોબર, રીલ્સ બનાવો છો ને, એને થોડી થોડી હજી અલગ અલગ રીતે રજૂ કરો તમે, ટ્રાય કરો તમે, બરોબર છે?
ટ્રાય કરશું હવે. Thank you. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આય ગર્લ્સ, ગર્લ્સ, ક્યાં જવાનું છે હવે?
ચોલી ચોલી પહેરવા.
ક્યાં જવાનું? ઓમું કે માર કુર્તો પહેરવા. તો હવે ગરબા ચાલુ થવાના છે, તો જવાનું છે હવે ચણિયા ચોળી પહેરવા માટે. ડ્રેસઅપ ચેન્જ કરવાનો છે. આ બધી જો ક્યાં લઈ જાય ખબર નહીં.
રોડ ક્રોસ કરી છે.
ફાઇનલી બધી દેરાણી જેઠાણી રેડી થઈ ગઈ છે અને હવે ફોટો અને રીલ માટે તૈયાર છે બધા. જો ચલો રેડી રેડી, ચાલો રેડી થઈ ગયા હોય તો ગરબા રમવા. રાણપરિયા પરિવાર.
એ હા, આસોના ઉજીડા આવ્યા છે નોરતા, મનડે કોને નથી માતો. ઓ મારા તહેવારનો મહિમા છે એટલો, સૃષ્ટિમાં નથી રે સમાતો. સારી સૃષ્ટિની, ઓ સારી સૃષ્ટિની, સારી સૃષ્ટિ શોભા સજાવ મારી બાયું રે અંબા રમવા આવે. કોઈ ગઢડે ગબર ને ગજાવ મારી બાયું રે અંબા રમવા આવે. મારી અંબા રમવા આવે.
दुश्मन के हम
शादी कर लो, नाचने का ठेका हम ले लेंगे। મજા આવી ગર્લ્સ? બહુ મજા આવી. તો ચલો નાચ કે દિખાઓ. મેડમ એમને બધા મોજમાં આવી ગયો.
રહી રહી વિનોદભાઈ હો પણ.
બાય, જય સ્વામિનારાયણ. ચલો હવે આપણે અહીંયા વ્લોગ નું એન્ડ કરી દઈશું. મજા આવી ને બા? આપણો પરિવાર ભેગો થાય તો કઈ ઘટે? તો ચલો અહીંયા વ્લોગ એન્ડ કરીએ, મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you on our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.